નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છીએ જે કંપની આ એક વર્ષમાં બીજી વાર રોકાણકારોને બોનસ શેર આપવા જઈ રહી છે અને આ કંપનીની રેકોર્ડ ડેટ પણ આવતા અઠવાડિયે જોવા મળવાની છે. તો આ કઈ કંપની છે અને કેટલા બોનસ શેર આપવાની છે રોકાણકારોને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ બોનસ શેર મળે અને તેનો લાભ પણ ઉઠાવી શકો. સાથે જ મિત્રો, જો આ વિડીયો તમે પોતાના ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પણ પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જો તમે યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ, આ કંપની એક શેર ઉપર 8 બોનસ શેર આપવાનો નિર્ણય કર્યો છે. કંપનીએ રોકાણકારોને એક વર્ષમાં બે વાર બોનસ શેરની ભેટ આપવાની છે. આ બોનસ શેર માટે કંપનીએ રેકોર્ડ ડેટ પણ નક્કી કરી દીધી છે અને કંપનીના શેર સ્પ્લિટ પણ થઈ રહ્યા છે. એટલે કે કંપની બોનસ શેર તો આપી જ રહી છે, સાથે સાથે શેર વિભાજન પણ કરી રહી છે અને આવતા અઠવાડિયે જ આની રેકોર્ડ ડેટ છે. કંપની વિશે વાત કરીએ તો algoquant fintech ltd share વિભાજિત થવા જઈ રહ્યા છે. કંપનીના શેરને બે ભાગમાં વિભાજિત કરવામાં આવશે. ત્યારબાદ કંપનીના શેરની ફેસ વેલ્યુ ઘટીને 1 રૂપિયો પ્રતિ શેર થઈ જશે. એટલે કે કંપની છે algoquant fintech અને કંપની 2 રૂપિયાની ફેસ વેલ્યુને 1 રૂપિયો કરવા જઈ રહી છે. એટલે કે એક શેર હશે તમારા જોડે તો બે શેર થઈ જશે. પછી કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું હતું કે 1 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેર ઉપર કંપની 8 બોનસ શેર આપશે. કંપનીએ સ્ટોક સ્પ્લિટ અને બોનસ ઇસ્યુ માટે 18 ઓગસ્ટ 2025ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. એટલે કે 2 રૂપિયાની ફેસ વેલ્યુ 1 રૂપિયો ફેસ વેલ્યુ, એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો સ્પ્લિટ થઈને તમને ટોટલ 16 શેર મળશે. Algoquant fintech limited share જાન્યુઆરી 2025માં એક્સ બોનસ ટ્રેડ થયા હતા. ત્યારબાદ કંપનીએ બે શેર ઉપર, ત્યારે કંપનીએ રોકાણકારોને બે શેરો ઉપર એક બોનસ શેર આપ્યો હતો. તે જ સમયે 2021માં પણ કંપનીએ શેર સ્પ્લિટ કર્યા હતા. ત્યારે કંપનીએ શેરને 5 ભાગમાં વહેંચ્યા હતા. ત્યારે ફેસ વેલ્યુ 10 રૂપિયાથી ઘટી 2 રૂપિયા પ્રતિ શેર થઈ ગઈ હતી. તો મિત્રો, આપણે વાત કરી algoquant fintech લિમિટેડના શેર વિશે, જે કંપની બોનસ શેર આપવાની છે, એક શેર ઉપર 8 શેર અને સ્ટોક સ્પ્લિટ પણ કરવાની છે. 2 રૂપિયાની ફેસ વેલ્યુને 1 રૂપિયો કરવાની છે. એટલે કે જો રેકોર્ડ ડેટના દિવસે તમારા જોડે એક શેર હશે તો તમને ટોટલ 16 શેર મળશે આ કંપનીમાં અને આની રેકોર્ડ ડેટ 18 ઓગસ્ટ 2025 છે. એટલે જો તમારા જોડે શેર હોય તો તમે રેકોર્ડ ડેટ સુધી બની રહો તો તમને એક શેર ઉપર 16 શેર મળે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.